નશાકારક સીરપ મામલે એસ ઓ જી પીઆઈ વી એસ પટેલનું નિવેદન.
ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી વડોદરા શહેરમાં નાર્કો રિલેટેડ જે ઓફેન્સીસ છે એને શોધવા માટે રેગ્યુલર કાર્યવાહી કરવામાં આવે છે. એ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે બાજવા વિસ્તારમાંથી એક કફ સિરપ, જેમાં કોડિનના કન્ટેન્ટ આવે છે, એ કફ સિરપ જે સામાન્ય રીતે ખાંસી માટે ડૉક્ટરો દ્વારા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે, તો આ કફ સિરપ જે છે એના બાજવા પાસેના એક ગોડાઉનમાંથી, એ જે ગોડાઉનની જે માલિકી છે એમાં રાજેશ જયંતિલાલ પટેલ, એમના બાજવા ખાતેના ગોડાઉનમાંથી આપણે કફ સિરપની કોડિન બોટલનો જે જથ્થો છે એ ચારસો ને સડસઠ બોક્સ, ટોટલ ચુમ્માલીસ હજાર જેટલા બોટલ્સને છાસઠ લાખના મુદ્દામાલ સાથે આપણે સીઝ કર્યા છે.
કેવી રીતે માહિતી મળી? સાથે જો આ દવાનો ખરેખર ઉપયોગ થતો હોય છે તો કયા પ્રકારનો ગુનો છે? પોતે કેમિસ્ટ છે, જે સ્ટોકિસ્ટ છે, તે ક્યાં સપ્લાય કરતો હતો? કયા મામલે ગુનો એનડીપીએસ મામલે નોંધાયો છે કે અલગ રીતે?
જી, આ કામના જે અત્યારે જે આરોપી છે, જે રાકેશ જયંતિલાલ પટેલ, તેઓના વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય ખાતે એમના ગુના નોંધાયેલા છે એમના વિરુદ્ધમાં, અને તેઓ પોતે જે છે એક રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ છે અને ડ્રગ વિભાગ તરફથી તેઓ લાઇસન્સ હોલ્ડર છે. એમની પાસે જે કોડિન સિરપ છે એમને રાખવા માટેનું લાઇસન્સ એમની પાસે છે, પણ એમને જે જથ્થો જે વેચાણ કર્યો છે એ વેચાણ તેઓ માત્ર અને માત્ર રજિસ્ટર્ડ કેમિસ્ટને કરી શકે, અને એ કેમિસ્ટ પણ આ શિડ્યુઅલ એચ ડ્રગ છે, તો શિડ્યુઅલ એચ ડ્રગ જે છે એ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન વગર ઓવર the counter chemist પણ આપી શકે નહીં. જેથી એને રાખવા બાબતે આપણે તકેદારીના ભાગરૂપે જે આ સિરપનો જથ્થો છે એ ગોડાઉનમાંથી હાલ સીઝ કર્યો છે, અને આ જે જથ્થો જે છે એ આપણે સીઆરપીસી એકસો બે મુજબ કબજે કર્યા છે, અને જેવી રીતે આરોપી આપણા પકડમાં આવશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે. આરોપીનું નામ છે રાકેશ રાજેશભાઈ જયંતિલાલ પટેલ. તેઓ લક્ષ્મીપુરા ખાતે રહે છે અને બાજવા ખાતે એમનું ગોડાઉન છે, સુભાનપુરા ખાતે એમની ઓફિસ છે, અને તેઓ ડ્રગ વિભાગ તરફથી ઓથોરાઇઝ સ્ટોકિસ્ટનું લાઇસન્સ ધરાવે છે. એમને શોધવા માટેની આગળની કાર્યવાહી ચાલુ છે અને ટૂંક સમયમાં તેમને પકડીને આગળની કાર્યવાહી કરશું.
આજે અમદાવાદ ગ્રામ્ય જે રેડ કરી હતી એને કનેક્ટેડ છે, એ લોકોને પણ આ સપ્લાય કર્યું?
હા, અમદાવાદ ગ્રામ્ય ખાતે જે બે આરોપી જે અગાઉ પકડાયા છે એ આરોપીઓએ પણ જે આ જથ્થો એમની પાસેથી જે મળ્યો છે પઝેશનમાંથી, એ આ જ આરોપી પાસેથી, રાજેશ પાસેથી જે લોકો લઈ ગયા છે.